હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ગોધરાથી મળી રહ્યા છે. સિકલગીર ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો છે. એલસીબી ટીમે મલિંદર ઉર્ફે મલ્લીને ગોધરા એસટી ડેપો પાસેથી ઝડપ્યો છે. પોલીસે કાલોલ અને ગોધરા પોલીસ મથક હદ વિસ્તારના અઢાર જેટલા ગઠફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે ઝડપાયેલા આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના સહિત ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગઠફોડ ચોરીમાં સામેલ સિકલગીર ગેંગના અન્ય પાંચ ઇસમોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આઈજીપી પંચમહાલ રેન્જ અસારી સાહેબ, એસપી હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ એનએલ દેસાઈની ટીમના પીએસઆઈ ઠાકોર અને એલસીબીના માણસોએ હ્યુમન સોર્સથી માહિતી મેળવીને હાલોલ તાલુકાના જાંબુડી ગામના મલિંદરસિંહ ઉર્ફે મલ્લી ચીખલીકરને પકડી પાડી અને તેની સઘન પૂછપરછ અને તપાસ કરતા તેની પાસેથી સોના ચાંદીના દાગીના, સિક્કાઓ મળીને કુલ ચાર લાખ પિસ્તાલીસ હજાર એક અઢાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આરોપીની ઘનિષ્ઠ અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આરોપીની સાથે અન્ય પાંચ સાગરીતો છે, જે કુલ છના આરોપીઓ મળીને આ પ્રકારના ગુનાઓ કરવાની ટેવવાળા છે. તેની પાસેથી ચોરીનો અને ઘરફોડનો મુદ્દામાલ લેતા ત્રણ ઈસમોના પણ નામો ખુલવા પામેલ છે. તે બાબતે પણ ઘનિષ્ઠ તપાસ કરી અને વધુ પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. આરોપીને પકડતા અને પૂછપરછ કરતા હાલમાં ગોધરા ટાઉનના કુલ આઠ ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ખુલવા પામેલ છે, જે ગુનાઓના કામે આરોપીની કોર્ટ કસ્ટડી મેળવી અને વધુ તપાસ કરવાની પ્રક્રિયા ચાલુ છે. કુલ આરોપીએ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં દસ ગુનાઓની કબૂલાત કરેલ છે. તે બાબતે પણ તપાસ કરી અને માહિતી મેળવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. અગાઉ છ ગુનામાં સદર આરોપીનું નામ ખુલવા પામેલ હતું, જેમાં એ નાસતો ફરતો હતો અને અગાઉ ગોધરા અને કાલોલના મળી ચાર ગુનાઓમાં આરોપી પકડાયેલ છે. આરોપી સમાન પ્રકારના ગુનાઓ કરવાની મોડસ ઓપરેન્ડીની ટેવવાળો છે અને હજુ પણ તપાસ દરમિયાન બીજા ગુનાઓ ખુલી શકે તેવી શક્યતા છે. હાલમાં તપાસ ચાલુ.